દોસ્તો, કહેવાય છે કે તમારા ચહેરા પરનું સ્મિત એ કુદરતે તમને આપેલી બક્ષિસ છે, પણ જો આ જ સ્મિત તમે કોઈના ચહેરા પર લઈ આવો તો એ તમે કુદરતને આપેલી રિટર્ન ગિફ્ટ છે. આજના આ પ્રેરક વિચાર સાથે આપના ગમતા અને સકારાત્મકતાથી ભરપૂર કાર્યક્રમ ગુડ news ગુજરાતમાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો દોસ્તો, શરૂ કરીએ પ્રેરણાદાયક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. કહેવાય છે કે કુદરતે આપણા માટે ઘણું બધું આપ્યું છે, પરંતુ તેમાંથી આપણે કેટલું ગ્રાહ્ય કરવું તે આપણે જાતે નક્કી કરવાનું છે, ખરું ને? પ્રકૃતિની આવી જ એક દેન કે જેનાથી આપણા સ્વાસ્થ્ય સંબંધી ઘણી બધી તકલીફો દૂર થઈ શકે છે. તો ચાલો જાણીએ આ કુદરતી જડીબુટી વિશે.
જ્યાં નામમાં જ વસે છે જીવન, તો તેના ગુણ પણ જીવનદાયી જ હોય ને? વાત છે ડોડીના જ એક પ્રકારની વિશિષ્ટ વેલની, જેને કહેવાય છે જીવંતી. આ વેલ માત્ર એક પાંદડાવાળો છોડ નહીં, પણ આપણા શરીર અને તેમાં પણ ખાસ આંખો માટે કુદરતની અનમોલ ભેટ છે.
જીવંતી આયુર્વેદમાં બડી ઇન્ટરેસ્ટિંગ દવા છે, જેને ગુજરાતીમાં ડોડી બી કહેવાય છે. લાઈફ પ્રમોટિંગ છે, લોન્જિવિટી પ્રમોટિંગ છે, ઓલ્ડ એજને પોસ્ટપોન કરવા માટે સારું છે. એ શીતલા બી કહેવાય. શીતલા એટલે કુલિંગ. સો જે બી જ્યાં બી આપણે કુલિંગની જરૂરત હોય ત્યાં બી બહુ સારું છે. જેમ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન માટે બહુ સારું છે, ડાયાબિટીક ન્યુરોપેથી જેમાં પગમાં બર્નિંગ સેન્સેશન થતા હોય એમાં માટે બહુ સારું છે, એસિડિટી માટે સારું છે, માઉથ અલ્સર્સ માટે બી જ બહુ સારું છે. લેક્ટેટિંગ મધર્સમાં જે માતાઓ ਆਪਣੇ શિશુઓને દૂધ પીવડાવતા હોય એને દૂધ મતલબ મિલ્ક પ્રમોટિંગ બી છે, એટલે લેક્ટેટિંગ પ્રમોશન બી એને કહેવાય. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એવું છે કે આયુર્વેદમાં કહેવું જાય કે it is ત્રિદોષ અગ્નિ, એટલે વાત પિત્ત કફ ત્રણેયને ઓછું કરે છે. એટલે ઇન જનરલ એને બહુ જ સારી દવા દવાના રૂપે યુઝ કરી શકાય છે.
અરે બાપરે, એક જ વેલના આટલા બધા ફાયદા! આ તો જાણે ધરતી ઉપરનું સોનું છે. પણ આ ડોડીને ઓળખવી કઈ રીતે?
આના પાન થોડાક આવા હાર્ટ શેપ જેવા હોય છે અને ખૂબ સરસ હોય છે. જેમ થોડીક મોટી થાય એમ થોડાક હાર્ડ પાન થાય. જીવંતી ઉગાડવી હોય, વાપરવી હોય તો કોઈક જાણકાર માણસ તમને કહે કે આ જીવંતી ખરેખર છે તો જ વાપરવાની, એ વધારે અગત્યનું છે. અને આયુર્વેદમાં કહેવાય છે કે સર્વશ્રેષ્ઠ ભાજી છે, બધી ભાજીઓમાં સર્વશ્રેષ્ઠ છે.
કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપવી હોય કે પછી ફોન અને કમ્પ્યુટરથી થાકેલી રેટિનાને આરામ આપવો હોય, સ્વાસ્થ્યને લગતી આવી અનેક સમસ્યાઓ માટે જીવંતી આશીર્વાદ સમાન છે. બસ તેનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં આવે તો તેના ચોક્કસ પરિણામ મળે છે.
આંખ માટે યુઝ કરવાની છે તો એના તમે પાંદડા બી યુઝ કરી શકો છો, એનું શાક બનાવી શકો છો. એવી રીતે એનું રૂટ એટલે જડોની પાવડર માર્કેટમાં અવેલેબલ છે, તો એ પાવડર લઈ આવી શકો છો. ત્રણથી છ ગ્રામ પાવડર દૂધ સાથે યા મધ સાથે રાત્રે લઈ શકાય, એ આંખ માટે બહુ જ સારું છે. દોડીમાં અગર માઉથ અલ્સર્સ જે હોય છે, એમાં આપણે મોઢામાં ચાંદા પડી જાય છે, એના માટે બહુ સારું છે. એના પાંદડા લઈને, પાંદડાને સ્ટેમ બી લઈ શકો છો, એને લઈને ક્રશ કરવાનું, પેસ્ટ જેવું બનાવીને ને એમાં થોડું મધ નાખવાનું, મધ કરીને એક પેસ્ટ બની જાય, એ મોઢામાં ચાંદામાં તમે લગાડી શકો છો. એનાથી તમને બહુ જ સારું ને બહુ ક્વિક આરામ મળી જશે.
ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં એની કમ્પ્લેન હતી કે એને દેખાતું ઓછું હતું. ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવાથી ખબર પડી કે એને આંખોના નંબર છે. કોક સોર્સ દ્વારા અમને જીવંતી અને દોડી એ શબ્દ વિશે જાણવા મળ્યું. શોધવા પછી એનો પાવડર અવેલેબલ હતો, જે અમે એને ચાલુ કર્યો. આજ સુધી અમે એને પાવડર એ આપી રહ્યા છીએ અને સરપ્રાઈઝ ત્યાં થયું કે જ્યારે ડૉક્ટરે એને ચેક કર્યો ફરીથી અને one and one point half બંને આંખમાં એવા નંબર એના લેસ થયા. એની આંખો ત્રાસી હતી બાય બોર્ન, જે હવે ઘણી સુધારા ઉપર છે.
ખેતરોમાં ઉગતી આ વેલ હવે ઘરના આંગણા સુધી પહોંચી છે, ત્યારે રોજિંદા જીવનમાં વપરાશ કરવા ઘણા પ્રકૃતિ પ્રેમી આ વેલની ચટણી કે ભાજી બનાવે છે અને તેને મજાથી ખાય છે.
મારે ત્યાં પાંચ વર્ષથી દોડી ઉગાડેલી છે અને અમે બારે મહિના દોડીનું શાક ખાઈએ છીએ, કાચા પાન પણ ઘણી વખત ખાઈએ છીએ અને દોડીનું શાક એની ડાળી સાથે જ અમે બનાવતા હોઈએ છીએ. પાન પણ લઈએ અને કુમળી ડાળીઓ પણ લઈએ છીએ અને બીજી જ્યારે ભાજી હોય શિયાળાની ત્યારે એની સાથે પણ આના પાન મિક્સ કરી શકાય છે અને સારું લાગે છે. આનાથી એકદમ સ્ફૂર્તિમય રહેવાય છે.
આખા વર્ષ ઉગે છે આના પાન. તો તમારે પાલકની જેમ સિઝન નથી કે મેથીની જેમ સિઝન નથી, આખો વર્ષ તમે આને ભાજી બનાવીને ખાઈ શકો. મહેસાણા પાસે એક ગામડું છે, એમાં એવું અમને સાંભળવા મળ્યું કે ત્રણ ત્રણ ચાર ગામડાના ક્લસ્ટર છે, જેમાં પ્રથા છે કે નાનપણથી આની ભાજી બને છે. અમને અમારા મિત્રે કીધું કે ત્યાંના ગામના વડીલો ચશ્મા વગર ફરે છે. કોન્સેપ્ટ બહુ ગમ્યો. અમને થયું કે ના, આ તો બધા બધાના ઘરે ઉગવી ઉગાડવી જ જોઈએ.
ગુડ news Gujarat માટે કુણાલ ચૌહાણ સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
चिट्ठियों की रखवाली करती, हर मौसम से टकराती है, ना धूप से डरती ना बरसात से, हर गली होकर आती है। कंधे पर बैग, आंखों में जोश, हर पत्र में उम्मीद लाती है। वो सिर्फ डाक नहीं पहुंचाती, पर दिल से दिल को मिलाती है। ચાલો આજે આપને લઈ જઈએ મહિલા પોસ્ટમેનની દુનિયામાં, કે જ્યાં તેઓ કદમથી કદમ મિલાવીને આપણા સુધી આપણા ઉપયોગી પત્રો પહોંચાડી રહી છે.
અમદાવાદ જીપીઓને આ દસ વર્ષની નોકરીમાં મેં ઘણા એરિયા જોઈ લીધા છે અને કોઈ પણ ટપાલ મારા હાથમાં આવે, મને ખબર પડી જાય કે આ આ આ ઘર ક્યાં હશે અને હું ફોન કરું ને તો પણ એ ઘરે લઈ આપણે જીપીઓમાં આવીને લઈ જાય, એટલી મને જાણકારી થઈ ગઈ છે.
હું લોકોના સુખ દુઃખના સંદેશાઓ લોકો સુધી પહોંચાડી રહી છું. રક્ષાબંધનમાં રાખડીઓ, બેસતા વર્ષના દિવસે પણ અમે અમારી કામગીરી કરીએ છીએ.
સવારે આવું એવું તરત પહેલાં એડી સ્લીપો હોય એ છ ઝોન પાડીને અલગ પાડું છું, પછી ટપાલો અલગ કરું છું, પછી મારી પોતાની બીટની સ્પીડ પોસ્ટ, રજિસ્ટર જે પણ હોય તે ગોઠવણી કરું છું અને એ પછી મારે એને કોમ્પ્યુટરમાં નખાવાના હોય છે, એ નખાઈને લખી અને ફોનમાં અમે ડોર ટુ ડોર આપીએ છીએ. મારા કામથી મને ખૂબ જ આનંદ છે. સવારે ઉઠું ને એટલે તરત જ મને નોકરી દેખાય છે અને અમુક ટપ અમુક રાખડીઓ તો અમારે બહારગામે મોકલવા માટે અમે લઈને આવીએ છીએ. અમે પોતે અમને પોતાને કહે છે કે તમે ટપ આટલી રાખડી લઈ જાઓ ને.
चौदह हजार जो हमारे पास ग्रामीण डाक सेवक है, उसमें से चार हजार के करीब ग्रामीण डाक सेवक ये महिलाएं हैं, जो संख्या करीब तीस परसेंट के आसपास आती है। और टोटल अगर हम लोग एम्प्लॉयज देखेंगे गुजरात सर्कल के, गुजरात राज्य के, वो करीब सत्ताईस हजार के आसपास है। उनमें से करीब छः हजार के आसपास महिलाएं हैं।
અત્યારના જમાનામાં જ્યારે અમે ટપાલ વેચવા જઈએ છીએ ખાખી યુનિફોર્મમાં, ત્યારે લોકો નવાઈ પામે છે કે ખાખી યુનિફોર્મમાં તો ફક્ત પોલીસ મહિલાઓ જ હતી.
હવે પોસ્ટ ટપાલ વિભાગમાં પણ ખાખી યુનિફોર્મ પહેરીને ટપાલનું વિતરણ લેડીઝો બી કરી રહી છે, ત્યારે અમને ખૂબ ગર્વ અનુભવાય છે.
કે અમદાવાદ જીપીઓની અંદર સડસઠ પોસ્ટમેનોમાંથી અગિયારથી પણ વધુ મહિલા પોસ્ટમેનો આજે કામ કરી રહ્યા છે. સિનિયર સિટીઝનો કે જે પેન્શનરો છે, તો એ લોકોને દર વર્ષે એક હયાતીનું સર્ટિફિકેટ લેવાની જરૂર પડતી હોય છે, તો એમણે પોતાની પેન્શન ઓફિસ કે બેંકોમાં જવું પડતું હોય છે, તો પોસ્ટ વિભાગ એમના ઘરે જઈને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટનું કામ કરી આપે છે. સાથે સાથે અનેક પોસ્ટ વિભાગની, ધારો કે સુકન્યા સમૃદ્ધિ યોજના છે, પોસ્ટ ઓફિસની બચત યોજનાઓ છે, મહિલા સન્માન કે માસિક આવક યોજનાઓ છે, આવી અનેક સ્કીમોની અંદર પણ એ લોકોને જાણકારીઓ આપી અને એમને ત્યાંથી ઘરેથી અમે ખાતા લઈ અને એમને ખાતા ખોલવામાં મદદરૂપ કરીએ છીએ.
જ્યારે હું ગ્રામીણ એરિયામાં પહેલી વાર પોસ્ટ ઓફિસમાં લાગી ત્યારે બધા આમ બહુ એવી રીતે અચરજ પામતા હતા કે લેડીઝને બી અત્યારે પોસ્ટ ઓફિસમાં રિક્રુટમેન્ટ થાય છે. એ વખતે મતલબ અને કચ્છ જેવા ગ્રામીણ એરિયામાં તો બહુ જ નવાઈ હતી કે મતલબ છોકરીઓ બી મતલબ આ ફિલ્ડમાં છે અને ઘર ઘર જઈને ટપાલ વેચે છે. કેમ કે કેવું છે કે પહેલાં ડ્રાઈવ કંડક્ટરમાં છે, પછી પોલીસમાં છે, એમ છોકરીઓ હતી પણ પોસ્ટ ઓફિસમાં નથી. અને હવે ધીરે ધીરે આ એરિયામાં બી છોકરીઓ આવી ગઈ છે અને હવે તો બધાને ધીમે ધીમે આદત બી પડી ગઈ છે.
પોસ્ટ વુમેન માત્ર સંદેશવાહક નથી, પરંતુ સમાજમાં વિશ્વાસ અને જવાબદારીનું પણ પ્રતીક બની ચૂક્યા છે. આ પરિવર્તન માત્ર નોકરી સુધી સીમિત નથી, પણ સામાજિક સ્વીકૃતિ, આત્મવિશ્વાસ અને લિંગ સમાનતાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
સૂરજમુખીનું નામ સાંભળતા તમને શું યાદ આવે? સૂરજ ઉગે તેમ ઉગતું, સદાય સૂર્ય તરફ મીટ માંડતું, ગોળાકાર પીળા રંગનું, વચ્ચે ચક્ર ધરાવતું એવું ફૂલ. પરંતુ જો હું તમને એમ કહું કે આ સૂરજમુખીની વેલ પણ હોઈ શકે છે, તે સફેદ, ગુલાબી અને લવંડર રંગનું પણ હોઈ શકે છે અને વચ્ચે તેમાં ચક્ર હોવું પણ જરૂરી નથી, તો તમને નવાઈ લાગશે, ખરું ને? જી હા, આવા રોચક તથ્યો જાણવા મળ્યા છે એક સંશોધન દરમિયાન, જેમાં દક્ષિણ ગુજરાતમાં એક સંશોધકે સૂરજમુખીની સિત્તેર જેટલી પ્રજાતિ પર નવું સંશોધન કર્યું છે. તો ચાલો જાણીએ આ અંગેનો વિસ્તૃત અહેવાલ.
સૂરજમુખીનું ફૂલ જે છે એ બહુ એટ્રેક્ટિવ હોય છે. એની જેટલી અલગ અલગ પ્રજાતિમાં તમે જાશો તમને એટલા સારા સારા ફૂલ જોવા મળશે. તો એમાં છે ને તમે જોઈ શકો ને તો ઇન્દ્રધનુષના બધા રંગોના ફૂલ તમને એમાં જોવા મળી જશે. સૂરજમુખીની જે કુટુંબ છે, જેને અમે સાયન્ટિફિકલી એસ્ટરેસી ફેમિલી કહીએ છીએ, એ વનસ્પતિની સૃષ્ટિમાં one of the largest family છે. અગર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આજ સુધી આ ફેમિલી ઉપર એક્સક્લુઝિવલી કોઈ વર્ક નથી થયું. આ વસ્તુને ધ્યાનમાં રાખીને દિમાગમાં વિચાર આવ્યું કે આ વનસ્પતિનું જે આખું ગ્રુપ છે એના ઉપર આગળ કામ કરીએ.
ઘાસના આઈડેન્ટિફાઈ કરવાનું બહુ અઘરું વિષય છે. એવી રીતે સૂર્યમુખીનું પ્રજાતિઓનું સંશોધન કરવાનો એક બહુ અઘરો વિષય છે, જેમાં સૂર્યમુખીમાં એક કપૂરીઓ કરીને રોપો છે બ્લુમિયાનું, એના ઉપર એક બહુ સારું કામ કરેલું છે જયદીપે, જેનાથી ખબર પડે કે કેવી રીતે બ્લુમિયાની વિભિન્ન પ્રજાતિઓને હવે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ.
વડોદરાની એમએસ યુનિવર્સિટીના બોટની વિભાગના સંશોધક અને અધ્યાપક ડોક્ટર જયદીપ શર્મા દ્વારા પીએચડીના અભ્યાસ દરમિયાન ઉનાળાની આકરી ગરમીમાં પૂર બહારમાં ખીલતા સૂરજમુખી એટલે કે એસ્ટેરેસી ફેમિલીના અનેક વિવિધતા તારણો સામે આવ્યા અને મળી આવી ચૌદ નવી પ્રજાતિ.
તો જેમ કે મારા હાથમાં છે આ એક કોસ્મોસ કરીને છે, તો એક આનું ફૂલ છે, પછી આ એક વર્નોનિયા છે અને આ ત્રીજું જે છે એ ગામોકીતા છે. આ ત્રણેય એસ્ટરેસી ફેમિલીના મેમ્બર્સમાં આવે છે. તો આમાં તમે જોશો તો સફેદ કલરના ફૂલ પણ જોવા મળી જશે, પર્પલ કલરના ફૂલ જોવા પણ મળી જશે, પીલા કલરના ફૂલ પણ જોવા મળી જશે. તો ફૂલોમાં એ કલરમાં તમને વિવિધતા જોવા મળશે. એના સિવાય હવાયન ટાપુ જે છે એનું એક એન્ડેમિક જાતિ છે લિપોકીતા, તો એ લિપોકીતાની અમને પ્રજાતિ પહેલીવાર અહીંયા જોવા મળી છે. તો એશિયા માટે આ નવી વનસ્પતિ છે.
કઈ છે મળી આવેલ નવી પ્રજાતિ, તેનું વૈજ્ઞાનિક નામ અને તેને કયા મહાન વનસ્પતિ શાસ્ત્રીનું નામ આપવામાં આવ્યું?
એ જે પ્રજાતિનું નામ જે છે એ અમે શ્રી જયકૃષ્ણ ઇન્દ્રજીત ઠાકરના નામ ઉપર અમે એ વનસ્પતિનું નામ આપ્યું અને એનું એનું વૈજ્ઞાનિક નામ જે છે એ છે થેસ્પિસ થાકરી.
ડૉક્ટર શર્મા પાસેથી એ પણ જાણીએ કે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં જ રિસર્ચ કરવાનું શું છે કારણ?
આ પાંચ જિલ્લા મેં એટલે સિલેક્ટ કર્યા છે કારણ કે એમ એ જે છે ત્યાં તાપીનું જે બેસિન છે ત્યાંથી એકચ્યુઅલી પશ્ચિમી ઘાટ, જેને આપણે સહ્યાદ્રી પર્વતમાલા પણ કહીએ છીએ, એ ચાલુ થાય છે. એ એરિયામાં પહેલાં ફિફ્ટી સેવન જેટલા પ્રજાતિ જોવા મળતા હતા અને મારા સંશોધન કર્યા પછી એમાં સિત્તેર જેટલા અત્યારે એસ્ટરેસી ફેમિલીના મેમ્બર્સ જોવા મળે છે.
આવા સંશોધનો જ્યારે થાય છે ત્યારે આ મેસેજ ખાલી સમાજ નહીં, છેક સ્કૂલના બાળકો સુધી પહોંચે છે, એટલે એમનામાં બી એક પ્રકારની જિજ્ઞાસા આવે છે.
આ તો વાત થઈ સંશોધન અંગે, પણ શું પ્રજાતિનો આ સુશોભન સિવાય અન્ય ઉપયોગ પણ ખરો?
જેમ કે તમે લોકોએ લેટ્યુસનું નામ સાંભળ્યું હશે, જે તમે મેકડોનલ્ડ કે કંઈ પણ બર્ગરમાં ખાવા જાઓ તો બર્ગરમાં તમને લેટ્યુસ મળે છે. એ એકચ્યુઅલી કોબીજ નથી હોતું, એ એસ્ટરેસી ફેમિલીનું એક મેમ્બર હોય છે, લેક્ટ્યુકા સતાઇવા, એના પાંદડા હોય છે. બીજી વસ્તુ એ કે આનું મેડિસિનલી પણ ખાસો ઉપયોગ છે. હવે જેમ કે આર્ટિમિસિયા એનુઆ કરીને એક એસ્ટરેસી ફેમિલીનું મેમ્બર છે, એમાંથી મલેરિયાની દવાઈ બને છે.
ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ. દોસ્તો, વર્ષોથી આપણે જાણીએ છીએ કે કચ્છના ક્રીક વિસ્તારમાં ફ્લેમિંગો પક્ષીઓ ખૂબ મોટી સંખ્યામાં જોવા મળે છે. ત્યારે કચ્છ પાકિસ્તાન સરહદે આવેલ શકુર લેક વિસ્તારના પાણીમાં નાના ઘેરા રંગના પેલિકન અને ફ્લેમિંગો પક્ષીઓની નવી વસાહત હોવાનું જાણવા મળ્યું છે. ડૉક્ટર પ્રભુદાસ ઠક્કરે સેટેલાઇટ તસવીરોનો અભ્યાસ કરતા જાણવા મળ્યું છે કે આ વિસ્તારમાં માછલીઓ માટે પૂરતો ખોરાક ઉપલબ્ધ હોવાથી અહીં પેલિકન, ફ્લેમિંગો જેવા પક્ષીઓનું પ્રજનન વધ્યું છે. તો ચાલો જાણીએ તેમના આ વિશેષ શોધ વિશે. મિત્રો, આ શોધ માત્ર વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જ નહીં પણ બર્ડ વોચિંગની દુનિયામાં પણ નવો ઉત્સાહ લાવશે. વિશ્વભરના બર્ડ વોચર્સ માટે હવે શકુર લેક એક નવી જગ્યા છે, જ્યાં તેઓ ફ્લેમિંગોની પ્રજાતિના નવા જીવનચક્રના જાદુસભર દ્રશ્યોને આંખે જોઈ શકે. આ સાથે ગુજરાતના કુદરતી વારસાનું મૂલ્ય પણ અનેક ગણું વધશે. જ્યારે વિશ્વના પક્ષીવિદો અને પ્રકૃતિ પ્રેમીઓ ફ્લેમિંગોની ગાથા માત્ર શિંડલ બેટ સુધી જ મર્યાદિત માની બેઠા હતા, ત્યારે ડૉક્ટર ગૌરવ ચૌહાણ અને ડૉક્ટર નવીન જુયાલે એક નવો ખજાનો શોધી કાઢ્યો છે.
मैं western great Rann of Kutch में जियोलॉजिकल इन्वेस्टिगेशंस कर रहा हूँ कच्छ यूनिवर्सिटी के साथ में। फरवरी इलेवेंथ को हम इसी सिलसिले में western great Rann of Kutch में थे डॉक्टर गौरव चौहान के साथ, जो कि असिस्टेंट प्रोफेसर हैं कच्छ यूनिवर्सिटी में। उस दरमियान हम जब नारा नदी, जो एक ज़माने में हुआ करती थी, आज तो नारा नदी नहीं है, उसकी जगह एक वो कन्वर्ट हो गई है साकुर लेक में, उसके पास हमने पेलिकन्स, फ्लेमिंगोज भी देखे और साथ में हमने माउंट देखे जो कि क्लेई माउंट्स थे, करीब तीस से चालीस सेंटीमीटर वाटर सरफेस से ऊपर, बी ओ पी एक हज़ार एक सौ इक्कीस के आसपास के इलाके में, क्योंकि इलाका पूरा पानी से भरा हुआ होता है। उसमें करीब पंद्रह बीस से भी ज़्यादा हमने उनके ये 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 माउंट्स देखे और इन माउंट्स को हम ज़्यादा जानते नहीं हैं because हम लोग इसके एक्सपर्ट नहीं है, तो हमने Doctor P S Thakkar साहब जो कि इसके एक्सपर्ट्स हैं, उनसे बात की। उन्होंने कहा कि ये ये जो माउंट्स हैं ये फ्लेमिंगो की नेस्लिंग साइट है। उनके अनुसार I think this are very important finding because first time Western Great Rann of Kutch Nara नदी के पास सकूर लेक से ये आइडेंटिफाई किए गए हैं और रिपोर्ट किए गए हैं।
આ કચ્છના રણમાં એક નવી આશા છે, જ્યાં મીઠા રણના કણ કણમાં હવે જીવનના નવા રંગો ઉદ્ભવી રહ્યા છે.
ઓગણીસો સાઠ પછી આજ સુધી ગુજરાતમાં ક્યાંય બીજે પેલિકન એટલે ગુલાબી પેણ પ્રજનન કરે છે એવું કોઈ નોંધ એને લેવાઈ નથી. લોકોને દર વર્ષે કચ્છમાં ત્યાંના પક્ષી નિષ્ણાતો જે પક્ષીવિદો છે એમને દર વર્ષે નાના બચ્ચા જોવા મળે છે, પણ પ્રજનન ક્યાં થાય છે તેની માહિતી નહોતી. આ વર્ષે ફેબ્રુઆરીની અગિયારમી તારીખે બે હજાર પચીસમાં ડૉક્ટર નવીન જુવાલ અને ડૉક્ટર ગૌરવ ચૌહાણ એ બંને જણ આર્કિયોલોજીકલ સાઇટ જોવા માટે આપણે સરહદના જે રોડ બનેલા છે, બોર્ડર સાથે સાથે જ સમાંતર રોડ બનેલા છે, એ રોડ ઉપર જતા હતા ત્યારે તેમને ચૌદ માળા ફ્લેમિંગોના જોવા મળ્યા. એટલે આ એક ફ્લેમિંગોના પ્રજનન માટેની એક આ નવું સ્થળ છે. પણ ત્યાં પેલિકનની પણ હાજરી હતી અને પેલિકનના બચ્ચા પણ જોવા મળ્યા. આ ઉપરાંત ત્યાં પેઇન્ટેડ સ્ટોર્ક, ઇગ્રેટ્સ એ પણ જોવા મળ્યા. આ બાજુથી સમુદ્રનું પાણી લખપતથી કોરી ક્રીકમાંથી આવે છે, એટલે ખારું અને મીઠું પાણી ભેગું થતાં ત્યાં લીલ બહુ થાય છે અને લીલ બહુ થાય છે તો ત્યાં માછલી પણ બહુ થાય છે. એટલે માછલીનો ખોરાક લીલ છે એટલે માછલીઓ ત્યાં થઈ અને માછલીઓ પક્ષીઓનો ખોરાક છે પેલિકન જેવા, એટલે ત્યાં પક્ષીઓ પણ ત્યાં આવ્યા. અને શકુર લેકના દક્ષિણ ભાગમાં જો આપણે સેટેલાઇટ ડેટા જોઈએ તો આપણને ત્યાં મોટા પ્રમાણમાં માળા જોવા મળે છે અને ત્યાં વેજીટેશન પણ ઘણું જો હમણાં છેલ્લે દસ બાર વર્ષથી જોવા મળે છે. એટલે જે પેલિકન જે માળા બનાવે છે વુડન સ્ટીકમાંથી બનાવે છે, એટલે વુડન સ્ટીક પણ એમને ત્યાં મળી રહે અને ફ્લેમિંગો માટીના માળા બનાવે એટલે એમને ત્યાં કાદવ મળી રહે. એટલે ત્યાં પેલિકન અને ફ્લેમિંગોનું નવું બ્રીડિંગ ગ્રાઉન્ડ હું એવું માનું છું કે બે હજાર ત્રણ ચાર પછી છે, પણ બે હજાર બાર પછી તો સેટેલાઇટ ડેટામાં વધારે માળા દેખાય જ છે.
અમે જ્યારે શકુર લેક ક્રોસ કરતા હતા ત્યારે અમે જોયું કે ત્યાં કને બહુ બધા જ બર્ડ્સ હતા, ફ્લેમિંગો, પેલિકન્સ અને હજારો ઈગલ્સ હતા. અને એક ઇન્ટરેસ્ટિંગ સ્ટ્રક્ચર અમને દેખાણું જે કંઈક માટી અને રેતીનું બનેલું હતું અને પિલર કે માઉન્ટ જેવું લાગતું હતું, અને એની ઉપર એક્ઝેક્ટ નાનકડા એક હોલ જેવું સ્ટ્રક્ચર હતું ને એનામાં નાનકડા નાનકડા ફ્લેમિંગોના બચ્ચા બેઠા હતા. જ્યારે પીએસ ઠક્કર સાહેબને અમે મૂક્યું ત્યારે એને કીધું કે આ તો ફ્લેમિંગોના નેસ્ટિંગ સાઇટ છે બધી. અને ત્યારે એ પણ જાણવા મળ્યું કે બહુ જ રેરલી આ વસ્તુ નોટિસ થઈ છે વેસ્ટર્ન ગ્રેટ રન ઓફ કચ્છની અંદર, જે બહુ સારી વસ્તુ છે.
આ ક્લે માઉન્ટમાં અંદાજે ઈંડા અઠ્યાવીસથી ત્રીસ દિવસ હેચિંગ પીરિયડમાં હોય અને પછી પક્ષી તરીકે બહાર આવે છે.
ગુડ news ગુજરાત માટે ટીમનો રિપોર્ટ. સજીવ ખેતી, ફાર્મ બેઝ ટુરિઝમ અને ઓર્ગેનિક ફાર્મિંગનો કોન્સેપ્ટ ધીમે ધીમે લોકપ્રિય બનતો જાય છે અને સરકાર દ્વારા પણ આ અંગે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ત્યારે આજે વાત કરવી છે મોરબી જિલ્લામાં આવેલા નાનકડા એવા લક્ષ્મીનગર ગામ પાસે આવેલા મહર્ષિ રમણ ફાર્મની, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત રાજુભાઈ અને તેમના પરિવાર દ્વારા તેમના ફાર્મ હાઉસમાં ધ્યાન કુટીર, ગૌશાળા, ગોબર ગેસ પ્લાન્ટ સાથે ફાર્મ બેઝ એક્ટિવિટી અને ટુરિઝમની નવી પ્રેરક પહેલ કરવામાં આવી છે અને લોકો દ્વારા સારો પ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે.
મોરબી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત રાજુભાઈ પંચોટિયા અને તેમના પરિવારે શહેરની દોડધામભરી જિંદગીને છોડીને અનોખું એગ્રો ફાર્મ ટુરિઝમ મોડલ ઊભું કર્યું છે, જ્યાં વૈજ્ઞાનિક ઢબે ગાય આધારિત ખેતી, અઢીસો ગાયોની ગૌશાળા, ડેરી પ્રોડક્ટ્સ, બાયોગેસ પ્લાન્ટ અને નૈસર્ગિક ફાર્મ હાઉસ વિકસાવ્યું છે.
બે હજાર ને આઠ નવની સાલમાં તે વાડીએ મેં પછી ઘરની જ જમીન હતી ત્યાં ડેવલપ કર્યો આશ્રમને રહેવા માટે ફાર્મ હાઉસ જેવું, અને અમે પરિવાર સાથે અહીંયા જ રહીએ છીએ. અને આમ નેચરલ વાતાવરણમાં અને પ્રકૃતિ હારે રહેવાની પણ મજા આવે. સવારે ઉઠતાની સાથે જ પક્ષીના કિલોર હોય, ખિસકોલી બોલતી હોય અને પ્રકૃતિ હારે જોઈએ, આંખ ખુલે એટલે તરત જ પ્રકૃતિના દર્શન થાય. કોઈ પણ ખેડૂત હોય તો એ પોતાની આજીવિકા સારી રીતે કરી શકે અને એની પ્રોડક્ટ ખુદ જ વેચી શકે. એટલે એ જ બેઝ ઉપરથી આપણે આ વિચાર આપણે આવ્યો છે કે ઇકો ટુરિઝમ ટાઈપનું આપણે અહીંયા આયોજન કરીને ગોઠવી તો નેચરલ ફાર્મિંગ થાય અને માણસો અહીંયા આવી અને જાતે જ ખરીદી કરી જાય.
આ રમણ મહર્ષિ ફાર્મમાં દેશી ગાર માટી અને વાંસથી તૈયાર થયેલ ભૂંગા અને કુટીરો શહેરથી દૂર શાંતિ અને સ્વચ્છતાનો અનુભવ કરાવે છે, તો મહેમાનો ઓર્ગેનિક ધાન અને ગાયના દૂધમાંથી બનાવેલ સાત્વિક ભોજનનો સ્વાદ માણી શકે છે.
બે વર્ષ પહેલાં ભણતર પૂરું કરીને ફેક્ટરીએ ગયો હતો અને ફેક્ટરી મને સુટેબલ ન થઈ. પપ્પાનું જીવન ધોરણ જોઈ એમ થયું કે આપણે આ જ તરફ વળી કે ખેતી અને ગૌશાળાને બધું સંભાળી. એટલે હું ફેક્ટરી મૂકીને અહીંયા આવતો રહ્યો અને અત્યારે આપણે અહીંયા ડેવલપમેન્ટ કરેલું છે બધું કે હવે હજી વધારે કરવા માગી છે ઇકો ટુરિઝમ માટે કે લોકો અહીંયા આવીને વધારે વધારે સમય કાઢી શકે અને ઓર્ગેનિક શાકભાજી બધું ઓર્ગેનિક અહીંયા ડેવલપમેન્ટ કરીને ગ્રીન હાઉસ બનાવીને એમાં ઓર્ગેનિક સારી રીતે કરી શકીએ ને ગામડાના લોકોને પણ થોડીક રોજગારી મળી રહે એમાંથી.
પ્રાકૃતિક ખેતીના ઇકોસિસ્ટમના ભાગરૂપ અહીં બે બાયોગેસ પ્લાન્ટ પણ છે, જે ઘરગથ્થુ જરૂરિયાત માટે ઉપયોગી છે, તો પ્રસંગોપાત આ સ્થળોનો ઉપયોગ કરવો લોકો પસંદ કરે છે.
રાજુભાઈ પોતાની મહેનતથી આ બધું ઊભું કરેલું છે અને એ આ સ્થળ છે એ જોવાલાયક સ્થળ થઈ ગયું છે. અમારે કોઈ પણ પ્રોગ્રામ હોય, કંઈક પ્રાકૃતિક ખેતીની શિબિર હોય કે ગોપાલનની શિબિર હોય, અમે આ સ્થળ પહેલું પસંદ કરીએ છીએ. અહીંયા કોઈ પ્રસંગ, નાનો મોટો પ્રસંગ કરવો હોય તો પ્રસંગ પણ થઈ શકે એવું આખું ફાર્મ હાઉસ ડેવલપ કરેલ છે.
પચાસ સાઠ જણા કે સો જણા, માનો કે વ્યવહાર તેડું છે અથવા તો બાળકનો જન્મદિવસ છે, તો એ રીતનું એ લોકો અહીંયા પાર્ટી કરી શકે, રહી શકે, જમવાની વ્યવસ્થા આપણે કરી આપી. એ રીતનું ધીરે ધીરે આપણે ગોઠવો એટલે એને બજેટમાં બહુ ઓછું અને આપણે પણ ડાયરેક્ટ મળે એટલે ખેતીની જ વસ્તુ એમાં ઉપયોગ થાય તો એના પૂરતા ભાવ મળે અને એક ખેડૂત સદ્ધર બને અને આપણામાંથી બીજા કોઈ પ્રેરણા લે.
ઓર્ગેનિક ખેતી અને ઇકો ટુરિઝમનો આ મિશ્રિત અભિગમ લોકોને પ્રાકૃતિક ઉત્પાદન અને એક ગ્રામીણ જીવનશૈલીનો અનુભવ કરાવે છે, તો ખેડૂતની આવકમાં વધારો કરે છે અને અન્યો માટે પણ પ્રેરણારૂપ છે. ગુડ news ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મકતાથી ભરપૂર કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.